વડનગર સરસ્વતી વિદ્યા મંદિરમાં શુક્રવારે જન્માષ્ટમીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં બાળકોને પ્રેરક ઉદ્બોધન કરતા તાલુકા કાનૂની સેવા સમિતિના અધ્યક્ષ અને મુખ્ય જજ ભરતભાઈએ જણાવ્યું હતું કે બાળકોને પ્રવચન આપવા કરતા બાળકો જોડે શીખવાનું ઘણું બધું હોય છે. ભૂલકા જેવો અર્થપૂર્ણ શબ્દ માત્ર ગુજરાતી ભાષામાં જ મળશે. જે ભૂલી જાય એ ભૂલકા, એ પણ ભૂલી જાય, દુઃખ પણ ભૂલી જાય અને સુખ પણ ભૂલી જાય. પડી જાય તો ધૂળ ખંખેરીને તેઓ ઊભા થઈ જાય. આ સહજ વૃત્તિ મોટા થતા થતા લુપ્ત થઈ જાય છે, તે જાળવી રાખવાની જરૂર છે. આ પ્રેમ, કરુણતા, ભૂલી જવું, માફ કરી દેવું, આ બાળકો પાસેથી આપણે શીખવાનું હોય છે. કૃષ્ણ વિશે તેમણે જણાવ્યું કે ભારતમાં જ આ એવા ભગવાન છે જે બાળ સ્વરૂપે પણ પૂજાય છે. આપણને બનાવનારને આપણે હિંચકો નાખીએ છીએ અને વહાલ કરીએ છીએ, એના નખરાની ઉજવણી કરીએ છીએ. કૃષ્ણ પાસેથી જીવનમાં ઘણું બધું શીખવા જેવું છે. નિડરતા અને ન્યાય અન્યાયનો ભેદ શીખવાનો છે. શિક્ષક અને વાલીઓને સલાહ આપતા જણાવ્યું કે અત્યારના જમાનામાં બાળકો વિરુદ્ધ ગુનાઓનું પ્રમાણ વધે છે ત્યારે મુશ્કેલી ભરી પરિસ્થિતિમાં શું કરવું એની બાળકને સલાહ આપવી જોઈએ. GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, વડનગર.